બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય હો. મહાભારત શ્રવણપાન કરનાર સર્વે શ્રોતાઓને શંકરપુરીના ઓમ નમો નારાયણ. હું મહંત શંકરપુરી બધા શ્રોતાઓને પ્રણામ કરું છું અને એક વિનંતી કરું છું કે આ મહાભારતનો આદિ પર્વ જે સાંભળે છે તેના કરોડો કોટી જન્મના પાપ મટે છે. હવે આપણે વાત કરી હતી આગળ તેરમા કડવામાં કે વિચિત્ર વીરી અને બંને કન્યાઓ ભીષ્મ પિતાએ પરણાવી હતી અને ભીષ્મ પિતાએ ઇન્દ્રિયનું છેદન કર્યું હતું, એટલે ગાંગેવમાંથી એમનું નામ ભીષ્મ પિતા પડ્યું હતું. પછી વિચિત્ર વીરીને બંને પુત્રીઓમાંથી એકને, માફ કરશો, વિચિત્ર વીરીને આ બાજુ બે પુત્રીઓ કન્યાઓ જે હરણ કરીને લાવી હતી, અંબા અને અંબાલિકા, અંબા અને અંબિકા પરણાઈ અને પેલી બાજુ પાંચાલ દેશના જે દ્રુપદ રાજાને ત્યાં દસ નારી હતી, તેમાં જે અળખામણી હતી એને પેટે એક દીકરી અવતરી છે. ગર્ભ રહ્યો તે દિવસથી તે વાલી થઈ હતી, પણ જ્યારે પુત્રી થઈ ત્યારે રાણીએ વિચાર કર્યો છે કે જો હું પુત્રી થઈ એમ કહીશ તો મારા કંથને ઓળખામણી થઈશ. એટલે આગળ શું થાય છે એ આપણે ચૌદમા કડવામાં જોવાનું હતું. હવે તમે ચૌદમા કડવામાં સાંભળશો. હા, બોલ્યા બોલ્યા વૈષમ પાયે વચન, સાંભળ જન્મે જય રાજન. બોલ્યા વૈષમ પાયે વચન, સાંભળ જન્મે જય રાજન. રાણીએ કીધો એમ એ વિચાર, પુત્રીનો ભાઈ પુત્ર ઠેરવવો સાર. રાણી વિચાર કરે છે કે હું પુત્રીનો પુત્ર બનાવી દઉં. એમ જાણીને જે પોતાની દાસ તે ચારને બોલાવી પાસ. દાસ દાસીઓને રાણીએ એની જોડે બોલાવી છે અને રાણી શું કહે છે? સુણો દાસી તમો મારી રેસલાય, વાત જોજો કોઈને ન જાય. પુત્રીનો પુત્ર ઠરાવવો સહી, દાસી કે રાજાથી છાનું રહેશે નહીં.
રાણી રાણી કે જાણો તમે છો ચાર, લ્યો આપું મોતીનો હાર. એમ જાણીને રાણીએ ચારે દાસીઓને જોડે બોલાવી છે કે દાસીઓ, તમે મારી વાત સાંભળો, જો કોઈને વાત ન કહેતી, આપણે આ પુત્રીનો પુત્ર ઠરાવવો છે. દાસી કહે છે કે રાણીમાં છાનું માનું ન રહે. રાણી કહે તમે જાણો છો ચાર જણી અને હું પાંચમી, બીજું કોઈ વાત જાણતું નથી. લ્યો તમને હું આ મોતીઓનો હાર આપું છું. એટલે મોતીઓનો હાર લીધો અને દાસીઓ રાજી થઈ છે. હાર દીધો, દાસી રાજી થઈ ને ચારે રાણીની સલાહમાં રહી. રાણી કહે સભામાં જાઓ ને દીકરાની વધામણી ખાઓ. રાણી કહે છે દાસીઓ, તમે રાજ્યસભામાં જાઓ અને દીકરો થયો તેવી રાજાને વધાઈ આપો. તવ દાસી ગઈ ચાર, જઈ રાયને કીધો જુહાર. તવ દાસી ગઈ છે ચાર, જઈ રાજાને કીધો જુવાર. ભાગ્યશાળી વધ્યું ઘર સૂત્ર, તમને પ્રભુએ આપ્યો પુત્ર. ભાગ્યશાળી ભાગ્યશાળી વધ્યું ઘર સૂત્ર, તમને પ્રભુએ આપ્યો પુત્ર. દાસીએ જઈને રાજસભામાં જઈને વધામણી ખાધી છે કે હે રાજા, તમે ભાગ્યશાળી છો, તમને મારા નાથે, મારા પ્રભુએ પુત્ર આપ્યો છે. રાયે પૂર્ણ કર્યું તે ઠામ, ધાર્યું શિખંડી એવું નામ. રાયે પૂર્ણ કર્યું તે ઠામ, ધાર્યું શિખંડી એવું નામ. ત્યાં તો વર્ત્યો જય જયકાર, રાજા દ્રુપદ હરખ્યો અપાર. ત્યાં તો જ વર્ત્યો જય જયકાર, રાજા દ્રુપદ હરખ્યો અપાર. ચાર દાસી ને રાણી પુત્રી છે તેવું માની, દેખાડે ને કોઈની આંખે, નાના વસ્ત્ર પહેરાવી રાખે. રાજાએ તે ઘડીએ તે પુત્રનું નામ શિખંડી પાડ્યું છે. ચારે બાજુ જે જે કાર વર્ત્યો છે અને રાજા દ્રુપદ ખૂબ હરખાયા છે. હવે આ વાત ચાર રાણી અને દાસી, એક રાણી અને ચાર દાસીઓ જાણે છે અને પુત્રી છે તેવું નિશ્ચય માની અને એને કોઈને દેખાડતી નથી, કોઈની આંખે, અને એને નાના નાના વસ્ત્રો પહેરાવીને રાખે છે.
એમ કરતા થયા ખટમાસ, રાજા આવ્યો રાણીને આવાસ. રાણી ફેળો મારું મન દુઃખ, દેખાડો કુંવરનું મુખ. રાણી કહે ન આવશો આઘે, રખે દ્રષ્ટિ કુંવરને લાગે. તવ રાજા પાછો વળી જાય, ભલે હોજલમાં મોટો થાય. રાજા મહેલમાં આવ્યા છે અને રાણીને કહે છે કે રાણી, તમે મુખડું દેખાડો મારા દીકરાનું. ત્યારે રાણી મુખડું દેખાડતા નથી, એમ કહે છે કે મારા દીકરાને નજર લાગી જાય. ત્યારે રાજા પાછા વળ્યા છે, કંઈ વાંધો નહીં રાણી, ભલે ઓજલમાં મોટો થાય મારો દીકરો. એમ કરતા વર્ષ ગયું એક, રાયને જોવા થયો છે મોછેક. ગયો રાણી તણે રે ભુવન, બહાર રહીને બોલ્યો વચન. આજે પુત્રને બારણે લાવો ને મને મુખ એનું દેખાડો. રાણી કહે સભામાં જ જાઓ, મોકલી દઈશ મહારાજ. ત્યારે એમ કરતા કરતા એક વર્ષ થયું છે અને રાજાને દીકરો જોવાનો મોહ થયો છે, જાગ્યો છે. તેમને રાણીના ભુવનમાં જઈને રાજા બોલ્યા છે કે રાણી, આજે તો તમે પુત્રને બારણે લાવો, મને મુખ એનું દેખાડવું જ પડશે. ત્યારે રાણી કહે છે કે રાજા, આજે સભામાં મોકલીશું એને, તમે હવે પધારો. તવ રાજા સભામાં જાય, કહે દાસી હવે સો ઉપાય. તવ રાજા સભામાં જાય, કહે દાસી હવે સો ઉપાય. રાણી બોલે જુઓ ચતુરાઈ, ઓઢણી પહેરાવી કન્યાને ત્યાંઈ. રાણી કહે જુઓ ચતુરાઈ, ચોરણી પહેરાવી કન્યાને ત્યાંઈ. કબજા ટોપીને રૂમાલ, વસ્ત્ર વીંટાળીને કર્યો તાલ. કબજા ટોપી અને રૂમાલ, વસ્ત્ર વીંટાળીને કર્યો તાલ.
લ્યો દાસી દીકરી લઈ જાવો, રાયને મુખ આગેથી બતાવો. રાજા માગે તો રાજાને દેજો, દેતા ગુપચુપ ચૂંટણી ભરજો. એટલે રડવા લાગે કષ્ટ, કહીએ લાગી કોકની દ્રષ્ટ. એટલે રડશે લાગીને કષ્ટ, કેજો લાગી કોકની દ્રષ્ટ. એમ કઈ છીનવીને લેજો સાર, રાજા કર નહીં કરે રે વાર. એમ કઈ પુત્રી દાસીને રે આલી, દાસીઓ ત્યાં રમાડતી ચાલી. એ તો આવી રાજ રાજસભાની રે માય, રાજા કહે લાવો એને હાથે. તવ દાસીએ ઉછંગ માય દીધી, દેતા જાંઘ મારે ચૂંટણી લીધી. તવ કન્યાએ નાખી ચીસ, બોલી દાસીઓ કરીને રીસ. ગેલે રાયે લીધો લીધો સુત માગી, જુઓ નજર કોઈની લાગી. ત્યારે રાજા ત્યાંથી નીકળ્યા છે અને આ બાજુ દાસીઓને રાણી ઉપાય કરે છે. રાણી કહે કે જો હવે એને એક ચોરણી પહેરાવી દો નાના નાના કપડાની, અને કબજા ટોપીને રૂમાલ પહેરાવો, વસ્ત્રો વેટાળી દો અને લ્યો દાસી દીકરીને લઈ જાઓ અને રાજાને એનું મુખડું આગેથી બતાવજો. રાજા જો માગે તો રાજાને આપજો, પણ એને રાજાને આપતી વખતે એક છાનો માનો તમે એને ચૂંટણી ભરજો, એટલે એ રડવા લાગશે ચૂંટણીનું કષ્ટ પામીને. એટલે તમે રાજાને કહેજો કે જો રાજા એને કોકની નજર લાગી ગઈ. પછી તમે રાજાની જોડેથી આને લઈ લેજો, રાજા તમને આપતા વાર નહીં કરે. આટલું કહીને રાણીઓએ દાસીઓને રવાના કરી છે. દાસીઓ તો રમાડતી રમાડતી આવી છે અને રાજસભામાં દાસીઓએ આવી અને રાજાએ હાથમાં માગ્યો છે. ત્યારે રાજાને હાથમાં આપતી વખતે ઉમંગમાં એને એક જાંઘમાં ચૂંટણી ભરી છે. ત્યારે પેલી દીકરી જે છે નાનકડી એને ચીસ પાડી છે અને ત્યારે દાસીઓ બોલી છે કે રાજા આને કોકની દ્રષ્ટિ નજર લાગી જઈ છે, એટલે પાછો માગી લીધો. એટલે રાજા એને પાછો આપે છે. રાજા કહે લઈ જાઓ દાસી, લઈ દાસીઓ ઘેર ગઈ નાસી. જઈ કયો રાણીને લ્યો બાઈ, ધન ધન તમારી ચતુરાઈ.
ભારી હલકી નથી દીઠી રાયે, પાછી આપી દીધી કરમાએ. એમ કહીને રહ્યા સૌ સાર, થયો પાંચ વર્ષનો કુમાર. તવ નિશાળે ભણવા જાય, સાથે દાસી રે છે સદાય. તવ નિશાળે ભણવા જાય, સાથે રે છે દાસી સદા. તવ નિશાળે ભણવા જાય, સાથે દાસી રે છે સદાય. એવે વર્ષ થયા અગિયાર, રાયે દીધી જનોઈ તે વાર. પાસે કમળ દેશ છે એક, રાજા કમળ સેન વિવેક. કમળિતા પુત્રી છે સારી, આયો પાંચાલ વિવાહ ધારી. શિખંડ શિખંડીનો વિવાહ કર્યો સાર, કમળિતા સંગે વાર. ત્યારે એમ કરતા કરતા કુંવર પાંચ વર્ષનો થયો છે અને એને નિશાળમાં ભણવા મૂક્યો છે. સાથે દાસ અને દાસી રહે છે. એમ કરતા કરતા અગિયાર વર્ષ થયા છે કુંવરને અને રાજાએ એને જનોઈ આપી છે. હવે આ બાજુ પાંચાલ દેશની જોડે એક કમળ દેશ છે અને ત્યાં રાજા કમળસેન રહે છે. કમળસેનને કમળિતા નામની એક પુત્રી છે. એ કમળસેન એની પુત્રીનો વિવાહ કરવા માટે પાંચાલમાં આવ્યો છે અને શિખંડીનો વિવાહ કર્યો છે. કમળિતા સંગમાં શિખંડીનો વિવાહ કર્યો. કમળસેન એને ઘરે ગયા. એવે સમયે લગ્નની પેર કરી છે, લગ્ન આદર્યા છે. એ રાજા દ્રુપદે ધાર્યો લગ્ન, કાઢ્યો વરઘોડો થઈ મગ્ન. રાજા દ્રુપદે કાઢ્યો રાજા દ્રુપદે ધાર્યું લગ્ન, કાઢ્યો વરઘોડો થઈને મગન. શિખંડીનો લગ્ન કરે છે. વાજતે ગાજતે એ નરેશ જાન લાવ્યો છે કમળ દેશ. દીધું કમળ સેને માન, લગ્ન જોઈને આપ્યું કન્યાદાન. વર કન્યા કર્યા વિદાય, આપી પેરામણી હતી ત્યાંય. વર કન્યા કર્યા વિદાય, આપી પેરામણી અન્ય ત્યાંય. જાન આવી છે પહોંચાલ ગામ, કન્યા રહી ચાર દાડા ઠામ.
પછી પિયર ગઈ થઈ રાજી, શિખંડી સમજો દગાબાજી. પરણી પિયર ગઈ થઈ રાજી, શિખંડી સમજો ઠગબાજી. મારી માએ કીધો નિયાએ, પ્રણાવી કન્યાને કન્યાએ. જાણ્યું પણ સમજીને મન, એવે વીતી ગયા બહુ દન. તવ દ્રુપદે મોકલ્યું રે આણું, આવી કમળીતા સાસરું સાણું. ત્યારે લગ્ન લખાવી અને કમળસેન એના ઘરે ગયો છે. આ બાજુ રાજા દ્રુપદે જાન જોડી છે. જાન જોડી અને તેઓ પાછા કમળનગરની અંદર શિખંડીને વાજતે ગાજતે લઈને પરણાવવા આવ્યા છે. ત્યાં રાજાએ એને ખૂબ પહેરામણી આપી છે અને પાછી જાન પરણી અને પાંચાલ દેશમાં આવી છે, પિયરમાં આવી છે. પાંચાલ દેશના શિખંડીના ઘરે પાછી જાન આવી છે. થોડા દિવસ ત્યાં કન્યા રહી છે, પછી પાછી એના પિયર ગઈ અને શિખંડી આ બધી ઠગબાજી સમજી ગયો છે કે જરૂર આ મારી માએ બધી ઠગબાજી કરી છે. એવામાં વાત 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 કરતા કરતા બહુ દિવસ ગયા છે. ત્યારે દ્રુપદ રાજાએ ફરી આણું મોકલ્યું છે અને કમળિતા સાસરે આવે છે. રાયે રાયે જુદું આપ્યું ભુવન, નર નારીને કરવા શયન. શિખંડી સમજ્યો મન, શિખંડી સમજ્યો મન સાથ, ન કરે નારી સંગવાત. બોલાવે કમળિતા અતિશે, પણ બોલે નહીં કોક દિશે. તેથી કમળિતા પસતાય મન, નાવે નિંદરા કે શયન. એવે શિખંડી નિંદ્રાએ ભર્યો, વસ્ત્ર છેડો નારે દૂર કર્યો. દીઠો નાથને નારીરા એ સ્વરૂપ, અરે રે હું શોધું કૂપ. એમ કરતા કરતા ફરીથી આણું લાવ્યું છે. ત્યારે શિખંડી અને શિખંડીની એ પત્ની બંને એક ભુવનની અંદર સુવા માટે રાજાએ એમને અલગ ભુવન આપ્યું છે. પણ શિખંડી એની પત્નીને બોલાવતો નથી, ન બોલે કે ન ચાલે. તેથી કમળિતા ખૂબ પસ્તાય છે, એની નિંદ્રા પણ આવતી નથી. એવે સમયે શિખંડી ઊંઘમાં રાત્રે નિંદ્રાએ ભર્યા છે. ત્યારે એની પત્નીએ એના કપડાનો છેડો દૂર કર્યો છે, એટલે એના નાથને એને નારી સ્વરૂપે જોયો છે. ત્યારે એને મનમાં થયું કે હવે હું કૂવો ગોતું. ત્યારે એને છાનો માનો પોતાના તાતને ઘરે પત્ર લખે છે.
લખ્યો પત્ર છાનો બધી પેર, મોકલ્યો પોતાને તાતને ઘેર. તાતજી જીવતી સીધ રાખી, મને જન્મ કુવામાં નોખી. પરણાવી નારી સંગ નારી, તમે કઈ નહીં જોયું વિચારી. એવો પત્ર લખીને મોકલ્યો, એક પોતાનો સેવક પડ્યો. એવો પત્ર લખીને મોકલ્યો, એક પોતાનો સેવક પડ્યો. આપ્યો કમળસેનને હાથ, વોચી કકળીયો મન સાથ. થયો ક્રોધાતુર અપાર, કર્યું સૈન્ય પોતાનું તૈયાર. એવે પાસે આયો પરધાન, કરો ક્યાં તૈયારી રાજન. બોલ્યો કમળસેન શું યાચો, લ્યો આ પત્ર પુત્રીનો વાંચો. વાંચી બોલ્યા એ પ્રધાન, કરું સહન ન આ કામ. ચાલો હું ને ચાલો હું ને તમે બેઉ બળિયા, સાથ સેવક સો બે લઈએ. એકા એક ન કરવી શિક્ષા, કરીએ જમાત્ર તણી પરીક્ષા. ત્યારે શ્રોતાઓ, દીકરીએ પત્ર લખ્યો છે એના પિતાને, અને એનો સેવક લઈ અને એના પિતાજીને ઘરે ગયો છે. ત્યારે એનો પિતા પત્ર વાંચે છે કે તાતજી મને જીવતી સીધ રાખી, મને જન્મ કુવામાં નાખી, પરણાવી નારી સંગ નારી, તમે કાંઈ ન જોયું વિચારી, તમે મને એક સ્ત્રીની સાથે પરણાઈ છે. એવો પત્ર રાજા પાસે આવ્યો છે. ત્યારે રાજા કમળસેન વાંચ્યો છે અને રાજા ખૂબ ક્રોધે થયો છે. અપાર ક્રોધમાં રાજા રાજા થઈ અને એને યુદ્ધની તૈયારી કરવા માંડી છે. એવે સમયે પાસે પ્રધાન આવ્યો છે રાજાનો, કમળસેનનો, અને પ્રધાને કહ્યું છે કે રાજાને ક્યાં તૈયારી કરો છો? ત્યારે કમળસેન બોલ્યો છે કે લ્યો આ પત્ર વાંચો. પત્ર વાંચીને પ્રધાન બોલ્યા કે હે પ્રભુ, મારી એક વાત માનો, હું અને તમે બંને જઈ અને પહેલા આપણા જમાઈની પરીક્ષા કરીએ, ડાયરેક્ટ યુદ્ધ કરવું નથી.
પુત્રીનું લખેલું હોય સાચું, પછી કોઈ ન રાખવું કોમ કાચું. જો આપણી પુત્રીનું લખેલું સાચું હોય તો આપણે કંઈ કાચું રાખવું નથી. એમ શાંત કર્યો છે રાય, લીધા બસો સેવક સંગમાય. બસો જણાનો સેવક લઈને ચાલ્યા છે. આયા પંચાલ રાય પર ધાન, તાણ્યો તંબુ મોટે મેદાન. પાંચાલ દેશમાં આવીને મોટો તંબુ તાણ્યો છે. નગર બારણે એ ઉતર્યા, રાજા પ્રધાને વિચાર કર્યા. ચાલો જમાઈને જમવાનું કહીએ, એવે બહાને અહીં બોલાઈએ. કરશું એની અહીં એ પરીક્ષા, હોય અપરાધ તો દેવી શિક્ષા. ત્યારે બંને રાજા અને પ્રધાન પાંચાલ દેશમાં આવીને તંબુ તાણી ઉતર્યા છે મેદાનમાં, અને અને જમાઈને જમવાનું જમવાનું આપણે બોલાવીએ એવો બંને પ્રધાન રાજા વિચાર કરે છે કે જમવા બોલાવીએ ત્યાં આપણે પરીક્ષા કરીએ અને જો એ અપરાધી હોય તો પછી આપણે એની શિક્ષા દેવી છે. એમ કઈ બે ઊભા થાય, દ્રુપદ રાયની સભામાં જાય. દીઠા દ્રુપદે વેવાઈને જ્યારે ઉઠી મળી દીધું મૌન ત્યારે. બોલ્યા દ્રુપદ પધાર્યા ક્યાંથી? વેવાઈ કહે કે જાત્રામાંથી. દ્રુપદ રાજા કહે છે કે વેવાઈ આજ સવાર સવારે ક્યાંથી આયા? તો કે ભાઈ અમે જાત્રાએ ગયા હતા, જાત્રામાંથી આયા છીએ. બોલાવો અમારો જમાઈ, લઈ જવા જમવાને ત્યાંય. તેડાવ્યો ત્યાં દ્રુપદે કુમાર, આયો સભામાં શિખંડી સાર. દીઠો સસરાને પ્રગટ્યું દુઃખ, તવ ઉતરી ગયું એનું મુખ. નિશ્ચય મારી જાહેર પડી વાત, હવે થાશે અતિ ઉત્પાત. ત્યારે શિખંડીને રાજાએ બોલાયો છે રાજસભામાં અને કહ્યું છે કે તમારા સસરા બોલાવે છે, એની ભેગા તમે જમવા જાઓ. ત્યારે શિખંડી સમજી ગયો છે કે જરૂર મારી વાત જાહેર થઈ ગઈ છે અને હવે ખૂબ તકલીફ થશે, હવે ખૂબ ઉપતાથી થશે. એવા સમયે કમળસેન સમજી ગયો કે જમાઈનું રૂપ બદલાયું છે. બોલ્યો કમળસેન વચન, આવજો તંબુ એ કરવા ભોજન. નીચું જોઈ કે બોલ્યો કે વારું મોડું આવું થશે ત્યાં મારું. શિખંડી બોલ્યો છે કે મારે મોડું થશે આવવાનું.
એમ કહીને ચાલુ ગયો પોતાના મહેલમાં. કમળ સેન વલ્લભ વદે ને ગયો તંબુ સ્થળ ત્યાં. કમળસેન આમંત્રણ આપી અને પોતાના તંબુએ ગયા છે. શિખંડીએ કહ્યું કે મારા આવવામાં મોડું થશે. હવે આ કડવું આ ભાગ ત્યાં પૂર્ણ પૂરો થાય છે. આગળ આપણે પંદરમું કડવું જોઈશું. ત્યાં સુધી સર્વે મિત્રોને, શ્રોતાગણોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. બોલીએ શ્રી કૃષ્ણ પરમાત્મા કી જય હો.